વરાળીયા ગામે શાનદાર ચાતુર્માસ પ્રવેશ કરવામાં આવ્યો હતો. અબડાસા તાલુકાના વરાળિયા ગામે પરમ પૂજ્ય મુનિરાજ હિતવર્ધન સાગરજી મહારાજ સાહેબ ચાતુર્માસ પ્રવેશ કરતા વરાળિયા જૈન સંઘ દ્વારા શાનદાર સામૈયું કરવામાં આવેલું હતું. સામૈયું કરતા સામૈયામાં ટ્રસ્ટીવર્ય, શ્રાવક, શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.